ચાલો મિત્રો, હવે આપણે જોક્સની રમઝટ બોલાવીએ. નમસ્કાર, કેમ છો બધાય? હમણાં બે દિવસ હું બહારગામ ગયો તો એટલે વિડીયો હું હમણાં નહોતો બનાવી શક્યો. નિશાળમાં છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા. એ કે જે ઝડપથી ઉડે એ પક્ષી કયું કહેવાય? છોકરો કે સાહેબ, જેને ઉતાવળ હોય ને એ. બીજા છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા. માસ્તર સાહેબે એમ કીધું કે હું બે ઈંડા અહીંયા મૂકું, બે ઈંડા અહીંયા મૂકું, કેટલા થાય? છોકરો કે સાહેબ, મરઘીનું કામ તમે શું કામ કરો છો? મરઘીને કરવા દ્યો ને. એક ભાઈનો હમણાં મોબાઈલ ચોરી થઈ ગયો. તો એણે બીજા ભાઈને કીધું એ કે મારો મોબાઈલ ચોરી થઈ ગયો એ કે. તો બીજો ભાઈ કે મારો તો કોઈ દિવસ મોબાઈલ ચોરી જ ન થાય. મેં કીધું એ કેમ એમ? મને કે હર્ષભાઈ, તમને ખબર ન પડે, મારી પાસે છે ને એ કે એ લેન્ડલાઇન જઈ ગયો. એક બેન હમણાં રાડું નાખતા હતા કે બાપ બાબો બેવડો વળી ગયો, બાબો બેવડો વળી ગયો, બાબો બેવડો વળી ગયો. પછી જોયું તો ખબર પડી ચડ્ડીનું બટન બુસ્કોટમાં દેવાઈ ગયું. હવે બાબો બેવડો જ વળી જાય ને. નિશાળમાં છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા. માણસ સૌથી વધારે બુદ્ધિનો ઉપયોગ કરે તો એ ક્યારે કરે? છોકરો કે સાહેબ, જ્યારે ખોટું બોલે ને ત્યારે. એક ભાઈએ બીજા ભાઈને છે ને ખુરશી મારી. મેં કીધું ખુરશી કેમ મારી? મેં કીધું તમે એને. મને કે હર્ષભાઈ, ટેબલ નવું ઉપડું ને એટલે. મોરારી બાપુની હમણાં કથા હતી અહીંયા આપણે અમારા ગામમાં. ને અમારે એક હરિકાકા એક કથા સાંભળવા જાય, કાને હાવ બેરા, કાનના દેવતા હોય, રજા લઈ ગયા હતા. અને હરિકાકા કથા સાંભળીને આવે, બધા એને પ્રસાદી આપે ને જય શ્રી કૃષ્ણ સીતારામ કરીને આવીને સીધે સીધા હુઈ જ જાય. કાકીએ મને કીધું ઈ કે તારા કાકા એ કે ઘરે આવીને હુઈ જ કેમ જાય? પછી એ મને મોકલો ભેગો. તો બાપુનો મંડપ તો કેવડો મોટો વિશાળ હોય હે મિત્રો. પછી હું છેલ્લે જગ્યા મળી, છેલ્લે હું ને હરિકાકા બે બેઠા. પછી બાપુ ધૂન બોલાવે ને હરી બોલ, તો હરિયો હાવ બેરો, એ સાંભળે હરી દોડ, દોડતો દોડતો આખા માંડવાને આંટો મારી આવે. હજી પાછા શ્વાસ લઈ તા પાછા બાપુ ધૂન બોલાવે હરી બોલ, તો હરિયો બેરો, એ સાંભળે હરી દોડ, તો પાછો આખા માંડવાને આંટો મારી આવે. આ મરી ગયો, ઘરે આવીને હુઈ કાં જાય? વાહ હખણો બેહે તો ને. પછી તો બાપુ મોવા વયા ગયા, બધા વૈષ્ણવો પોતપોતાની ઘરે વયા ગયા. પછી છે ને તોય છતાં હરિકાકા ઘરે નો આવ્યો તો આવ્યા તો પાછા મને કાકીએ છે ને પાછો મોકલો ગોતવા. એ મને કે તારા કાકા ઘરે ન આવ્યા, તું જરા ગોતવા જા ને. તો હરિકાકા એક ગેસ્ટ હાઉસમાં ઊભા ઊભા દાંતણ કરતા હતા. મેં કીધું અહીંયા શું કરો હરિકાકા? મને કે બાપુ જાતા જતા કેતા ગયા ને લોજમાં રેવું, લોજમાં રેવું, લોજમાં રેવું રે. મેં કીધું હવે મરી ગયા, નીચે ઉતર, આ તારો બાપ મોજમાં રહેવાનું કીધું. કીધું કશું ને સાંભળ્યું કશું, આંખનું કાજલ ગાલે ઘસ્યું.
એ નિશાળમાં એક છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થાય, એબીસીડીમાં સૌથી ઠંડામાં ઠંડો અક્ષર કયો? તો છોકરો કે સાહેબ ઈ ઈ કે ઈ આઈ, આઈ એટલે આઈસ્ક્રીમ. ઈ કે ઈ કે નહીં, ખોટી વાત. તો પછી ઈ કે તમે કયો. ઈ કે એબીસીડીમાં સૌથી ઠંડામાં ઠંડો અક્ષર કયો? છોકરો કે- અ, તો ઓલો માસ્તર કે ઈ બી. તો છોકરો કે બી કઈ રીતે? કેમ કે ઈ કે એસીની વચમાં રહીને એટલે. મારા બધાય મિત્રોને જય સિયારામ, મહાદેવ હર, જય Girnari. આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને એમાં બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. ચાલો મળીએ મિત્રો આગલા કાર્યક્રમમાં.